નમસ્કાર મિત્રો, આજે ધોરણ 5માં લેવાયેલી સેટની પરીક્ષા કે જે CET 2024 કહેવાય છે એનું સોલ્યુશન કરીશું. તો ચલો, પહેલો પ્રશ્ન છે, પેટર્નમાં ચોથી સંખ્યા કઈ આવશે? જવાબમાં આવશે બી. બીજો પ્રશ્ન છે, 1 વત્તા 3 બરાબર 5 થાય, 2 વત્તા 4 બરાબર 7 થાય, 3 વત્તા 5 બરાબર 9 થાય, તો 5 વત્તા 6 બરાબર, જવાબમાં આવશે એ 12. ત્રીજો પ્રશ્ન છે કે ત્રણ આકૃતિ આપેલી છે, તો ચોથી આકૃતિ કઈ આવશે? જવાબમાં આવશે સી. ચોથો પ્રશ્ન છે, 7, 10, 8, 11, 9 અને 12 આપેલા છે, તો પછીની સંખ્યામાં આવશે બી 10. પાંચમો પ્રશ્ન છે, પ્રશ્નાર્થ છે ત્યાં કઈ સંખ્યા આવશે? જવાબમાં આવશે બી 16. છઠ્ઠું છે, 10, 16, 12, 28, 34, તો જવાબમાં આવશે સી 40. સાતમું છે, ડીઓજીને અરીસામાં જોતા તે કેવું લખેલું દેખાય? જવાબમાં આવશે સી. આઠમું, એક ચતુર્થાંશ બરાબર એક દૂત્યાંશ અને એક દૂત્યાંશ બરાબર 1 હોય તો એક બરાબર શું આવશે? જવાબમાં આવશે ડી એક નવમો પ્રશ્ન છે, નીચે આપેલ પેટર્નમાં કયો નિયમ સમાવેશ છે? જવાબમાં આવશે ડી, સંખ્યામાં 25 ઉમેરતા જવું. દસમો પ્રશ્ન છે, આકૃતિ આપેલી છે, એમાં પ્રશ્નાર્થ ચિહ્નની જગ્યાએ શું આવશે? જવાબમાં આવશે એ 10. 11મો પ્રશ્ન, GIVEને 5137 કોડ આપવામાં આવે, BATને 924 કોડ આપવામાં આવે, તો GATE ગોટનો કોડ શું થશે? જવાબમાં આવશે બી 5427. 12મો પ્રશ્ન, પ્રશ્નાર્થની જગ્યાએ શું આવશે? જવાબમાં આવશે બી. હવે 13મો પ્રશ્ન, ત્રણ આકૃતિ આપેલી છે, તો ચોથી આકૃતિમાં આવશે એ. 14મો પ્રશ્ન, જૈવલ દર મહિનાની પહેલી તારીખે તેના ગલ્લામાં રૂપિયા 50 મૂકવા માગે છે. જો તે જૂન મહિનાથી શરૂ કરે તો ઓક્ટોબર મહિનાના અંતે કેટલા પૈસા હશે? જવાબમાં આવશે બી 250 રૂપિયા. 15મું, નીચેનામાંથી શું સાચું છે? જવાબમાં આવશે એ. 16મો પ્રશ્ન, દરજીને એક શર્ટ પર 6 બટન મૂકવાના છે. 15 બટન મૂકતા તેને કેટલા બટનની 15 શર્ટ પર મૂકવા તેને કેટલા બટનની જરૂર પડશે? જવાબમાં આવશે બી 90. 17મું, 5, 6, 8, 11, 15, 20, તો નેક્સ્ટ શું આવશે? જવાબમાં આવશે એ 26. 18મું, કયો માસ બાકીના ત્રણ માસથી જુદો પડે છે? જવાબમાં આવશે એ જાન્યુઆરી. 19મું, દળ ગ્રામ તો પ્રવાહી, એમાં આવશે મિલીલીટર. 20મું, કોઈ એક શાળાના વર્ગમાં 35 વિદ્યાર્થીઓ છે. કોઈ એક પ્રસંગે શિક્ષક દરેક બાળકને 3 ચોકલેટ આપે છે, તો તેમની પાસે 2 ચોકલેટ બાકી રહે છે, તો કુલ ચોકલેટની સંખ્યા? જવાબમાં આવશે સી 107.
21મું, નીચેનામાંથી સિક્કાઓના કયા સમૂહની કિંમત સૌથી વધુ છે? જવાબમાં આવશે એ, 20 સિક્કા, 20 રૂપિયાના 3 સિક્કા. 22મું, નીચેનામાંથી 5000 અને હજારના અડધા ભાગની બનતી સંખ્યા કઈ થશે? જવાબમાં આવશે 5500, એટલે કે બી. 23મું, જેની ઊંચાઈ 80 મીટર અને પહોળાઈ 100 મીટર હોય એવા લંબચોરસ કેટલી જમીન રોકે? જવાબમાં આવશે એ, 800 ચોરસ મીટર. 24મું, પાઈ ચાર્ટ એટલે? જવાબમાં આવશે ડી, વર્તુળ આલેખ. 25મું, 7956માં સંખ્યામાં એક અંક 7ની સ્થાન કિંમત અને 5ની સ્થાન કિંમતનો સરવાળો કેટલો થશે? જવાબમાં આવશે 7050. 26મું, હેમંત પછીની કઈ ઋતુ આવશે? જવાબમાં આવશે બી, શિશિર. 27મો પ્રશ્ન, 20 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે દોડતા ટ્રેક્ટરને 110 કિમીનું અંતર કાપતા કેટલો સમય લાગશે? જવાબમાં આવશે સી, 5 કલાક 30 મિનિટ. 28મું, અમદાવાદ શહેરના મણિનગર નામના રહેણાંક વિસ્તારમાં લગભગ 2 લાખ વાહનો છે. તે પૈકી ચોથા ભાગના વાહનો બે પૈડાવાળા છે, તો તેની કુલ સંખ્યા કેટલી થશે? તો જવાબમાં આવશે 50,000. 29મું, 4 અંકોની મોટામાં મોટી સંખ્યા અને 4 અંકની નાનામાં નાની સંખ્યાની બાદબાકી કરતાં આપને જવાબ મળશે એ, 8999. 30મું, ગુજરાતનું સૌથી પ્રાચીન હયાતનગર કયું છે? જવાબમાં આવશે ભુજ. 31મું, એક બોક્સમાં 15 નંગ ચીકુ આવે તો આવા 20 બોક્સમાં કુલ કેટલા નંગ ચીકુ આવે? જવાબમાં આવશે ડી, 300. 32મું, બળદગાડું અંદાજે એક કલાકમાં 4 કિલોમીટર જેટલું અંતર કાપે તો 30 કિલોમીટર અંતર કાપવા તેને કેટલો સમય લાગે? જવાબમાં આવશે સી, 7 કલાક 30 મિનિટ. 33મું, 8 કિલોગ્રામ કેરીના એક બોક્સની કિંમત 1200 રૂપિયા છે. 1 કિલોગ્રામ કેરીનો ભાવ કેટલો થશે? જવાબમાં આવશે રૂપિયા 150. 34મું, નારંગીમાંથી રસ કાઢવામાં આવે તો તેના રસનું વજન નારંગીના વજનના 3/5 ભાગનું છે, તો 1,10,000 કિલોગ્રામ નારંગીમાંથી કેટલો રસ નીકળે? જવાબમાં આવશે 6000 કિલોગ્રામ. 35મું, નીચે પૈકી કયો ખૂણો કાટખૂણ નથી? જવાબમાં આવશે બી, મોં ખોલીને પડેલા મગરના બે જડબા વચ્ચેનો ખૂણો. 36મું, નીચે પૈકી કયા સમયે ઘડિયાળના કલાક અને મિનિટ વચ્ચેનો કાંટો કાટખૂણો બને છે? જવાબમાં આવશે એ, 9 વાગે. 47મો, ઘડિયાળના 8 વાગ્યે બનતો ખૂણો કેટલો હશે? જવાબમાં આવશે ડી, ગુરુકોણ. 48મું, 6ના છેદમાં 10નું દશાંશ સ્વરૂપમાં રૂપાંતરણ કરો. જવાબમાં આવશે બી, 0.6. 49, એચ મૂળાક્ષરમાં કેટલા ખૂણા બને છે? જવાબમાં આવશે 4. 50મું, હદની લંબાઈને શું કહેવામાં આવે છે? જવાબમાં આવશે સી, પરિમિતિ. 51મો પ્રશ્ન, આપેલી આકૃતિમાં ત્રિકોણ. જવાબ આવશે 1 ચતુર્થાંશ. 52મું, એક શાળાએ એક સામાયિક બહાર પાડવા નક્કી કર્યું. જો પ્રથમ મહિનામાં પાડે તો બીજું સામાયિક? જવાબમાં આવશે એ જુલાઈ, ઘન સેમી. 57મો પ્રશ્ન, એક જંગલમાં કુલ 21,000 વૃક્ષો હતા. નવા વૃક્ષોનું વાવેતર કર્યા બાદ કુલ 23,520 વૃક્ષો થયા, તો કેટલા નવા વૃક્ષોનું વાવેતર કર્યું? જવાબમાં આવશે 2520. 58મું, વર્તુળ આઠ કર્યા બાદ દરેક ભાગ વર્તુળને એક અષ્ટમાંશ કહે છે. આ આકારને અડધો, ત્રીજો, ચોથો કે છઠ્ઠા ભાગ ફેરવતા આકાર હંમેશા સરખો દેખાય. જવાબમાં આવશે ડી, વર્તુળ. સાપસીડીની રમતમાં વપરાતો પાસો કયો આકાર છે? જવાબમાં આવશે સમઘન. મને ઓળખો, મારા કાન નથી અને જમીનની ધ્રુજારીથી હું સાંભળું છું. જવાબમાં આવશે બી. 63મો પ્રશ્ન, વિશ્વ જૂનાગઢ શહેરમાં પ્રવેશ થયા તો આવશે 2.5. 64, ચાંગપા જાતિ માટે બંધ બેસતું નથી. જવાબમાં આવશે ડી, તેઓ નદી કિનારે વસવાટ કરવાનું પસંદ કરે છે. 65મું, લદ્દાખ બીજા કયા નામે ઓળખવામાં આવે છે? જવાબ આવશે પહાડી રણ. 66મું, ઉંબાડિયુંની વિશેષતા કઈ નથી? નથી એમાં આવશે જો એ પણ છે, બી પણ. તેમાં ઘણા બધા શાકભાજીનો ઉપયોગ કરવામાં આવે છે અને તેઓ તેની સાથે બાજરીના રોટલા ખાવામાં આવે છે. તો એમાં આવશે કે તેની સાથે બાજરીના રોટલા ખાવામાં આવે છે. આ ઓપ્શન ઉંબાડિયાનું નથી, ડી છે. 67, બાજરીના બીજની જાળવણી કરવામાં વનસ્પતિના પાનનો ઉપયોગ કરવામાં આવે છે? એમાં આવશે લીમડો. 68, કુદુક ભાષામાં તોરંગ શબ્દનો અર્થ શું થાય છે? જવાબમાં આવશે બી, જંગલ. ત્યારબાદ શિયાળામાં લેવાતા પાકને શું કહેવામાં આવે છે? જવાબમાં આવશે રવિ. તમે સૂર્યાસ્ત જોઈ રહ્યા છો અને તમારો જમણો હાથ કઈ દિશા તરફ હશે? જવાબમાં આવશે ઉત્તર દિશા. હેતવીબેન લીલા શાકભાજી, બીટ અને આમળા ખાય છે, તો જવાબમાં આવશે ડી, લોહ તત્વ. સજીવ ખેતીથી જમીનની અંદર કયા સજીવનું પ્રમાણ વધે છે? જવાબમાં આવશે અળસિયા. 73, ભૂમિકભાઈને ભારતમાં હાઉસબોટમાં નિવાસ કરવો છે, તો ભૂમિકભાઈ કયા સરોવરમાં જશે? જવાબમાં આવશે દાલ સરોવર. 74, આરોહીને મલેરિયા થયો છે તો તેની જાણકારી કેવી રીતે મેળવી શકશે? જવાબમાં આવશે લોહીના પરીક્ષણથી, એ. 75, નીચેનામાંથી કયું રાજ્ય દરિયાઈ સીમા ધરાવે છે? જવાબમાં આવશે સી, ઓડિશા. 76, બચેન્દ્રી પાલનું નામ શાના માટે જાણીતું છે? જવાબમાં આવશે એ, પર્વતારોહણ. 77, તમે કેવા ઈંધણથી ચાલતી કાર બનાવશો કે જે ખૂટવાની ચિંતા જ નહીં રહે? જવાબમાં આવશે ડી, સૂર્યપ્રકાશ. 78, નીચેના પૈકી કાચું હોય તે ડૂબી જાય અને પાકું હોય તે તરે. જવાબમાં આવશે એ, લીંબુ.
79, નીચે પૈકી કયું વિધાન સાચું નથી? જવાબમાં આવશે એ, કીડી ચાલે છે ત્યારે જમીન પર સુગંધ છોડીને જાય છે. 80, ધરતીકંપ આવે ત્યારે શું ન કરવું જોઈએ? જવાબમાં આવશે સી, ટેબલ નીચે બેસી જવું. 81, તમારે ખાલી જગ્યા કામ છે. તો જવાબમાં આવશે કોનું? બી. 82, નીચેનામાંથી કઈ જોડણી સાચી છે? જવાબમાં આવશે એ, હોશિયાર. 81મો પ્રશ્ન, નીચે આપેલ વાક્યમાંથી કઈ ક્રિયા થઈ ગઈ છે? એમાં આવશે બી, મેં કચરો કચરાપેટીમાં નાખ્યો. 84, નીચે પૈકી કઈ જોડ અલગ છે? જવાબમાં આવશે સી, ભય અને અભય. 85, નીચેનામાંથી કયું વાક્ય બહુવચનવાળું નથી? જવાબમાં આવશે મેં જામફળ ખાધું. 86, નીચેનામાંથી કયો શબ્દ અલગ પડે છે? જવાબમાં આવશે ડી, સુરત. 87, વાક્યમાં સર્વનામ શોધો. જવાબમાં આવશે ડી, જળ. 88, રમા સાયકલ ચલાવતી હતી. રમાની જગ્યાએ રમેશ લખતા કયું વાક્ય સાચું બનશે? જવાબમાં આવશે ડી, રમેશ સાયકલ ચલાવતો હતો. 89, આપેલ વિકલ્પમાંથી કયા શબ્દના વિકલ્પમાં ભૂલ છે? જવાબમાં આવશે સી, સરોવર. હવે 90, જોડકા જોડવાના છે, જેમાં એ ઓપ્શન સાચો છે. પહેલામાં ચોથું, બીજામાં એક, ત્રીજામાં બે અને ચોથામાં ત્રણ. 91, ભારત મારો દેશ છે એમાં સંજ્ઞા શું છે? જવાબમાં આવશે વ્યક્તિવાચક સંજ્ઞા. 92, નીચેના વાક્યમાંથી સર્વનામ શોધો. જવાબમાં આવશે બી, આપણે. 93, તેણે આકાશમાં વિમાન જોયું તેથી તે ખુશ થઈ ગયો. જવાબમાં આવશે સી, તેથી. 94, ચલ નીચે ઉતર, મારે તારી સાથે કોઈ વાત નથી કરવી. આવશે ગુસ્સો. મેં એક કાળા રંગની પતંગ ખરીદી છે. રેખાંકિત શબ્દને ઓળખો. જવાબમાં આવશે વિશેષણ. 96, નીચે આપેલ સમાનાર્થી શબ્દની કઈ જોડ સાચી છે? જવાબમાં આવશે ડી, બક્ષિસ રૂપિયા. વાતાવરણ શબ્દમાંથી કયો શબ્દ બનતો નથી? જવાબમાં આવશે રમણ. 98, બરસાતીમ શબ્દ ઓળખો. જવાબમાં આવશે સી, સાબરમતી. 99, તારા જેવા જિજ્ઞાસુ વિદ્યાર્થી ખાલી જગ્યા પુસ્તક આપી મને આનંદ થશે. જવાબમાં આવશે બી, ને. 100, આખો દિવસ મોબાઈલમાં ગેમ રમ્યા કરવાની આદતને કારણે જેવલની મમ્મી તેનાથી કંટાળી ગઈ છે. જવાબમાં આવશે બી, કપાળે કરચલી પડી ગઈ હતી. 101માં આવશે વિલોમ શબ્દની ગલત જોડ પહેચાનીએ. એમાં આવશે બડા છોટા, સચ જૂઠ, નેક બેઈમાન અને પાસ સમીપ. એમાં આવશે ડી, પાસ સમીપ. 102, મહેશ ખા રહા હૈ પ્રશ્ન વાક્ય બનાવતી વખતે રેખાંકિત શબ્દની જગ્યાએ કયો વિકલ્પ આવશે? જવાબમાં આવશે બી, કોણ. લિંગ પરિવર્તન કીજીએ, બાઘ, તો આવશે ડી. 104, दिए गए वर्णों का उपयोग करके कौन सा शब्द नहीं बनेगा? જવાબમાં આવશે ડી, कसम. 105, गलत मुहावरे की जोड़ पहचानिए. એમાં આવશે એ, नेक रास्ते पर चलना, गलत रास्ते पर चलना. 106, विशेषण पहचानिए. गिलास में थोड़ा दूध है. જવાબમાં આવશે સી, थोड़ा. 107, दिए गए शब्दों में से गलत जोड़ी पहचानिए. જવાબમાં આવશે ડી, अपराध તો उपहार. વચન બદલીએ, કેલા તો સી આવશે કેલે. 109, 43 के लिए सही शब्द है. आंखों का तारा बनना का अर्थ बहुत प्यारा बनना. 111, પ્લુરલ. 113મો પ્રશ્ન, Played cricket Priya yesterday. તો એને આપણે સિક્વન્સમાં ગોઠવીશું તો સી ઓપ્શન આવશે, Priya played cricket yesterday. 114મું, Select the correct spelling. એમાં આવશે એ. સી. 115મું, The class is clean. Opposite word કરવાનો છે, તેમાં આવશે એ, ડર્ટી. 116, This is a knife. એને આપણે પ્લુરલ સેન્ટેન્સમાં કન્વર્ટ કરવાનું છે, જેના જવાબમાં આવશે બી, These are knives. 117, railway station શબ્દના મૂળાક્ષર પરથી નીચેનામાંથી કયો શબ્દ બનતો નથી? જવાબમાં આવશે સી, સ્ટોપ. 118, Last Sunday I visited the zoo, એટલે કે એ ઓપ્શન આવશે. 119, યોગ્ય પદક્રમવાળું વાક્ય પસંદ કરો. જવાબમાં આવશે D, Mayur is climbing a tree. અને 120 એટલે કે લાસ્ટ પ્રશ્ન છે, These are four shops in the shopping center. આ સાથે આપણું પેપર અહીંયા પૂર્ણ થાય છે. આવી જ રીતના બીજા એજ્યુકેશનલ વીડિયો જોવા માટે મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you friends.